હું અહીં આવ્યો છું, હું 5-7 વર્ષ આપણા નામ મળ્યા પછી એક જ વખત આવ્યો હોય. આપણી બાજુમાં તળાજાને માથે એમ કહેવાય છે કે તેથી વાળાની સત્તા હતી. વાળાની સત્તા, પોતાને કાંઈ સંતાન નહીં હોય. સેલાયત વાળો, એભલ વાળો, એમાં 6 વાળા તો ગ્રહાદાર રાજપૂતોમાં છે અને એક વાળો જે જેતપુર છે એ એભલનો ચાપરાજ, જેનું 55 કિલોમીટર સુધી ધડ લડ્યું. હવે માથું પડે ને ધડ લડે એ પાકા 55 કિલોમીટર હજી ત્યાં ચાપરાજ બારી કહેવાય છે, ત્યાં હજી એના વંશો આજ પણ આવે છે. આને ઇતિહાસ કહેવાય છે. જે માથા પડે ને ધડ લડે એની પાછળ સતીયું જોહર કરે. તો અત્યારે આપણને જોવામાં આવે કે ના ના, આ વાળો જ છે એમ મુદ્દો. તળાજાન માથે તે એભલવાળાની સત્તા છે. 32 ટકનો વીરપુરુષ છે, મહાન એ વાળા. સૂર્યવંશમાં જગદંબાને આપણે યાદ કરી, ખોડિયાર પણ આવે, જેની કુળદેવી મોહમાઈ. અને આજ પણ મોમાઈનું નીચે મંદિર છે, ત્યાં હું જોતો ને એને જે 1600 કન્યાદાન એ કરી આપ્યા. આ મોભ આયર પોખાણો ત્યાં, કોટીલો કાઠી ત્યાં પોખાણો, ત્રિકમ જાની ત્યાં પોખાણો. આ બધી ઐતિહાસિક વાતો એભલવાળા વખતમાં બની ગયેલી ઘટના. એભલવાળા વખતમાં એક એવું ઘટના ઘટી, આજુબાજુમાં નેહધારી ચારણો રહેશે, કેસર ચંદન વજ કોરંગ ચારણ સેંભર ને સીધેતા નગરના નિપજે તેની પહાડોમાં પ્રસિદ્ધ. એવી મહાપુરુષના ઘરેથી એવી રાજપૂતાણીઓ એવી હતી, જગદંબાઓ જેવી, જેને યાદ કરવી પડે. આજ પણ એના ખાંડા પરણે, હજી એનો ખાંડાનો રિવાજ છે. ખાંડા આજે પણ બે ત્રણ ફેરા કે બે ફેરા ખાંડા આજે. પેલા મુસ્લિમ સત્તા હતી ને જે અપહરણ કરી જતા અને રાજપૂતો માથે કલંકિત કરતા, ત્યારે એ ખાંડાની પ્રથા ગ્રાહદાર રાજપૂતો હતા ત્યારે હતી. એભલવાળા બરોબર એભલવાળાનો દિનમાન તપી રહ્યો છે અને માં ભગવતીની એની માથે અસીમ કૃપા છે. અને એ અરસામાં એમ કહે છે કે કોઈ વાણિયાને ઘરે જુવાર લેવા કોઈ કુંભારણ ગઈ અને જુવાર એમ કે આવી જુવાર તો મારા ગધેડાય ન ખાય એ શેઠ. અને એ ખટક લાગી, ટૂંકમાં વાત કરું તો એ ખટક લાગી અને પછી એને ગોડાઉનના ગોડાઉન ભરવા માંડ્યો અને કે આ કુંભારણ કે આને તને એ રયતે ન ખવડાવું તું માન્યો નહીં.
તરક તદારો વાણીઓ, વાણીઓ છે એ ડાય જાય છે. નાણું જીરવે વાણીઓને ખાણ જીરવે ભેં. એમ જગતમાં 60 સુધીનો હવાદ, બાકી બધો બકવાસ. રે રે ઘણાદી રાજીયા, એક આવે આનંદ ઉપજે, એક આવે આનંદ જાય, એક હોગ આવગ્યો આંભરે, એક પાહે નો પુગાય. આનંદ કહે કર માણદા માણ હે માણ હે ફેરે, એક લાખો દેતા ન મળે એક ટપાના તેર. શાંતિકરણ જગ ભરણ ભરણ ઘણા ભવ ઘાટ, પણ નમો આદ નારાયણી વિશ્વરૂપ વિરાટ. આવા મહાપુરુષો આ જગતને માથે આવ્યા આપણે સૌરાષ્ટ્રની ધરતીને ઉજ્જવળ કરવા દીધી. કે ક્યાં જન્મે, ક્યાં ઉછરે, ક્યાં લડાવે લાડ તુલસી, આ દેહ કો પ્રાણ બદલે જાય. ક્યાં એની જન્મભૂમિ ક્યાં છે ને ક્યાં એની સત્તા ભોગવી, માથા હાટે માલ, એવી રીતે એ ફરતા એ ભલવાળાની અહીં તળાજા બાંધ્યું છે અને કોઈ મુસલમાનોને હટાવ્યા ને ત્યાં સત્તા થાપી. અને આ વાણીઓ પછી ગોડાઉનના ગોડાઉન ભરવા માંડ્યો ને એમ કહે છે કોઈ આ પાલીતાણા વિસ્તારમાંથી કોઈ સાધુ એને ઘરે આવ્યા વાણિયા. અને પૂંજ તેદી જાણતા આ બધી તાંત્રિક વિદ્યા કે મારે એક વરસાદ નહીં પણ તળાજાની ધરતી માથે હાથ હાથ દુકાળ પડે એવું કરવાનું છે. પણ કે આ શું માંગે છે? હા, મારે થોડુંક આની હારે વટ થઈ ગયો આ રૈયત કે હું મહારાજને એને જયારે વરવા આવ્યા છે અને વાતચીત કરી અને એમાંથી કંઈક આ વાદ વિવાદ થયો ને એમને ઓલા નહીં મર્દના કલાબા છૂટી ગયા ને જે પળ બની પણ કે તું નુકસાન નો કોઈનું કરતો નહીં ને લીધી. પણ એક કાળિયારના શિંગડામાં બાંધી અને કાળિયાર જ્યાં ચડતું હોય ત્યાં ડબ્બીમાં નાખીને જવા દીધું એટલે ધોમ કડે કડે રાત એક પેલો દુકાળ પડ્યો. દુકાળ તો પડ્યો પણ એમ નામ કે છે આમ તો રૈયતોને પોતાના કોઠારમાંથી કાઢી કાઢીને મીંડા દેવા જ ખબર ન પડી. એમ કરતા બીજો દુકાળ ત્રાટક્યો, માથે ખડાઉં થઈ વાદળાની ઘનઘોર પણ વરહે નહીં. આવા તાંત્રિકો તેથી વરસાદ બાંધતા. એમ કરતા કરતા ત્રીજો, ચોથો, પાંચમો, ગાયે મકોડા ભરખિયા, સ્ત્રીએ ભરખ્યા એના બાળ, ખાઉં ખાઉં થવા માંડ્યું ને તેથી એમ કહે છે કે આવું વાતાવરણ થઈ ગયું અને મર્યાદા મેલી દીધી એ માણસોએ. તેથી એમ કે દુકાળ ત્યારે આ મૂંઝાણો કે હવે ક્યાંથી જાવ. અને પછી કહે છે એભલવાળો નીકળી ગયા, કોઈ સાધુ સંત કોઈ ભુવા તેથી આ વસ્તુ માનતા હશે અને તેથી હશે પવિત્ર માણસો. એટલે કોઈ માલધારીના કોઈ ભુવાને પકડીને પૂછ્યું કે ભાઈ આમાં તારું કાંઈ જોણ કામ કરે છે કે આ કોઈ રૈયતમાંથી કોઈ વરસાદ બાંધ્યો છે અને ઈ વરસાદ જો છૂટે અને કોઈ કાળિયાર કોઈ એવું જનાવર છે એના શિંગડામાં વરસાદ કોઈ મેલી વિદ્યા કરીને બાંધ્યો છે ને આ કાળિયારને ગોતો અને એના શિંગડામાંથી તમે છૂટું કરો તો વરસાદ આ તળાજાના માથે થાય, નકર આ.